टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ભારત અને યુરોપે હાથ મિલાવ્યા છે, જેનાથી ડોનાલ્ડ ટ્રમ્પની ટેરિફગીરીને જડબાતોડ જવાબ મળ્યો છે. ભારત અને યુરોપિયન યુનિયને મંગળવારે ઐતિહાસિક અને મેગા ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટની ઘોષણા કરી. યુરોપિયન કમિશનના પ્રેસિડેન્ટ ઉર્સુલા વોન ડેર લેયને એને મધર ઓફ ઓલ ડીલ્સ ગણાવી. પ્રજાસત્તાક પર્વની ઉજવણીના એક દિવસ બાદ આ જાહેરાત કરવામાં આવી છે. પ્રજાસત્તાક પર્વની પરેડ સમારોહમાં ઉર્સુલા અને યુરોપિયન કાઉન્સિલના પ્રેસિડેન્ટ એન્ટોનિયો કોસ્ટા મુખ્ય અતિથિ હતા. આ ડીલ વિશે પીએમ મોદીએ શું કહ્યું એ પહેલાં તમે સાંભળો.
भारत और यूरोपियन यूनियन के बीच एक बहुत बड़ा एग्रीमेंट हुआ है। दुनिया में लोग इसकी चर्चा मदर ऑफ ऑल डील्स के रूप में कर रहे हैं। ये समझौता भारत के 140 करोड़ लोगों और यूरोपीय देशों के करोड़ों लोगों के लिए बहुत बड़े अवसर लेकर आया है। ये समझौता ग्लोबल जीडीपी के करीब 25% और ग्लोबल ट्रेड के करीब 1/3 हिस्से को रिप्रेजेंट करता है।
પીએમ મોદીએ કહ્યું કે આ ડીલ ભારત અને યુરોપના લોકો માટે અનેક અવસર લાવી છે. અમે તમને સોમવારે પણ કહ્યું હતું કે આ ટ્રેડ ડીલથી ગુજરાતને ખૂબ લાભ મળવાનો છે. આ ટ્રેડ ડીલને લઈને બિલકુલ એવી જ માહિતી બહાર આવી રહી છે. 9425 ઉત્પાદનો પરના ટેરિફને સંપૂર્ણપણે નાબૂદ કરવામાં આવ્યા છે. ખાસ કરીને મોટા પાયે રોજગારી સર્જતા ક્ષેત્રોને ખૂબ જ મોટો લાભ મળવાનો છે, એટલે કે વધુને વધુ લોકોને કામ મળશે. આ ક્ષેત્રોની વાત કરીએ તો એમાં કાપડ, લેધર, જેમ્સ અને જ્વેલરી, હેન્ડીક્રાફ્ટ્સ અને ખેત પેદાશો સામેલ છે. કાપડ અને હીરાની વાત આવી એટલે સ્વાભાવિક રીતે આપણા સુરતને ખૂબ જ ફાયદો થવાનો છે. એ સિવાય આપણા ભરૂચ અને વડોદરાને પણ મોટો ફાયદો થવાનો છે, કેમ કે 97.5% કેમિકલ્સ પરના ટેરિફ 12.8% સુધી ઘટાડીને ઝીરો કરવામાં આવ્યા છે. એટલું જ નહીં, વેરાવળથી મરીન એક્સપોર્ટ જ્યારે રાજકોટથી એન્જિનિયરિંગ ગુડ્સ અને ઇલેક્ટ્રોનિક્સની નિકાસ વધવાની છે. આ વિશે પીએમ મોદીએ પણ વાત કરી હતી. તમે તેમને વધુ એક વખત સાંભળો.
मैं textile, gems and jewellery, leather and shoes, ऐसे हर सेक्टर से जुड़े साथियों को भी बधाई देता हूं। ये समझौता आपके लिए बहुत सहायक सिद्ध होगा। साथियों, इस ट्रेड डील से भारत में मैन्युफैक्चरिंग को तो बल मिलेगा ही, साथ ही सर्विसेज से जुड़े सेक्टर का भी और अधिक विस्तार होगा।
પીએમ મોદીએ કહ્યું કે આ ટ્રેડ ડીલથી મેન્યુફેક્ચરિંગને બળ મળશે. આ ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ વર્ષ 2027થી લાગુ થશે. ભારત યુરોપમાં જેટલી નિકાસ કરે છે એની કુલ કિંમતના 99% માલસામાન ડ્યુટી ફ્રી થઈ જશે. આ ડીલ હેઠળ ભારત યુરોપની મોટાભાગની વસ્તુઓ પરનો ટેરિફ 10 વર્ષના ગાળામાં ઘટાડીને શૂન્ય કરી દેશે. તો બીજી તરફ યુરોપ ભારતીય માલસામાન પરના ટેરિફ 7 વર્ષના સમયગાળામાં ધીમે ધીમે દૂર કરશે. પીએમ મોદી અવારનવાર કહેતા રહે છે કે દેશના ખેડૂતોના હિતોની સાથે કોઈ જ સમાધાન કરવામાં નહીં આવે. આ ડીલમાં પણ ખેડૂતોના હિતોનો ખાસ ખ્યાલ રાખવામાં આવ્યો છે. સરકારે કેટલાક કૃષિ ઉત્પાદનોને આ ટ્રેડ ડીલથી બહાર રાખ્યા છે. ચોખા અને ખાંડ જેવા ઉત્પાદનો પરના ટેરિફમાં કોઈ પણ પ્રકારની છૂટ આપવામાં આવી નથી. એ સિવાય યુરોપથી આવતી ડેરી પેદાશો, સોયામીલ, ચોક્કસ ફળો અને શાકભાજી માટે પણ ટેરિફમાં કોઈ છૂટછાટ આપવામાં આવી નથી. ભારતના કરોડો ખેડૂતોને ધ્યાનમાં રાખીને આ નિર્ણય કરવામાં આવ્યો છે. તો બીજી તરફ ભારતના ખેડૂતોને યુરોપના માર્કેટનો લાભ મળશે. કોફી, ચા, મસાલા, બાસમતી ચોખા અને બીજી કેટલીક ખેત પેદાશોને યુરોપિયન માર્કેટનો લાભ મળશે. હવે એના લીધે ભારતના ખેડૂતોને સ્થિર અને પ્રીમિયમ બજાર પણ મળી રહેશે. આ એગ્રીમેન્ટ હેઠળ ભારત યુરોપમાંથી આયાત થતી કારો પરના ટેરિફ 110%થી ધીરે ધીરે ઘટાડીને સાવ 10% સુધી કરી દેશે. ઓટો પાર્ટ્સ પરની ડ્યુટી 5થી 10 વર્ષના સમયગાળામાં સંપૂર્ણપણે માફ કરી દેવામાં આવશે. ટેરિફ ઘટાડવામાં આવતા જ ફોક્સવેગન, BMW, Mercedes Benz અને રેનો જેવી યુરોપિયન લક્ઝરી કારો ભારતમાં ઓછી કિંમતે વેચાશે. આ પહેલાં યુરોપિયન કારો પર ડ્યુટી ઘટાડવા માટે ભારત તૈયાર જ નહોતું, જે ભારત અને યુરોપ વચ્ચેની ટ્રેડ ડીલમાં સૌથી મોટું અડચણ પણ હતું. ભારત અને યુરોપ વચ્ચેની આ ટ્રેડ ડીલ વિશે વાત કરતી વખતે પીએમ મોદીએ રૂલ ઓફ લો એટલે કે નિયમો પર આધારિત આંતરરાષ્ટ્રીય વ્યવસ્થાના પાલનની વાત કરી હતી. ચોક્કસ જ ટ્રમ્પ પ્રત્યે જ તેમનો ઇશારો હશે. આ સંબંધો માત્ર વેપાર પૂરતા સીમિત નથી, બલકે બદલાતી વૈશ્વિક વ્યવસ્થામાં યુરોપ પણ હવે ભારતની પડખે હોવાનો વિશ્વાસ છે. સાથે જ આ ટ્રેડ ડીલ એ વાત પર મંજૂરીની મહોર મારે છે કે ભારત મહાશક્તિ તરીકે ઉભરી રહ્યું છે.